વલસાડના પારડીમાં લાગેલી આગ હજુ બેકાબુ. 6 કલાક બાદ પણ કંપનીમાં લાગેલી આગ નથી આવી કાબૂમાં. બીએન ઇન્ડસ્ટ્રીઝમાં લાગેલી આગે ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. ફાયર વિભાગે જાહેર કર્યો મેજર કોલ. કંપનીમાં એલ્યુમિનિયમનો પાવડર હોવાથી આગને ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. જિલ્લા ફાયર ફાઇટર્સને કંપની પર પહોંચવા આદેશ. હજુ આગ ઉપર કાબુ મેળવવામાં લાગી શકે છે 5 કલાક.
બીએન ઇન્ડસ્ટ્રીઝમાં એલ્યુમિનિયમના જે ટીન આવે છે એને ક્રશ કરીને પાવડર બનાવવામાં આવે છે. તે કંપનીમાં આજે સવારે 6:30 વાગ્યાના અરસામાં આગ લાગેલ હતી અને 7 વાગ્યાથી ફાયર ટેન્ડર્સ ત્યાં પહોંચી ગયા હતા. પારડીના ફાયર ટેન્ડર્સ દ્વારા પણ ફોર્મ દ્વારા આગનો કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ મોટા પ્રમાણમાં હતી, તેથી વલસાડ અને વાપીથી પણ ફાયર ટેન્ડર મંગાવવામાં આવ્યા હતા. હાલ ત્રણેય તાલુકાના ફાયર ટેન્ડર દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલુ છે. જે પાવડર બને છે હાઈલી ઇન્ફ્લેમેબલ છે, તેના કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ છે. એટલે સૌપ્રથમ તો અમે એ પ્રયત્ન કરી રહ્યા છે કે જે આગ લાગેલ છે તે કંપનીની આજુબાજુ આગ વધુ ન ફેલાય તે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. હાલ આગમાં કોઈ જાનહાનિ નથી, પરંતુ આગ પર કાબુ પૂરેપૂરો મેળવી શકાય એમ નથી, એટલે થોડો પ્રયત્નો ચાલુ છે અને સંપૂર્ણ કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા છે.